નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું જીએસઆરટીસી વલસાડ વિભાગ અંતર્ગત એપ્રેન્ટિસ માટેની જે ભરતી જાહેરાત આવેલી છે તેના અંતર્ગત. મિત્રો, તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વલસાડ વિભાગ અંતર્ગત એપ્રેન્ટિસ માટેની વિવિધ ટ્રેડમાં ભરતી માટેની અહીંયા જાહેરાત આપેલી છે. વિગતવાર આપણે જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વલસાડમાં એપ્રેન્ટિસ એક્ટ 1961 સુધારેલ હેઠળ પ્રવર્તમાન નિયમાનુસાર આઈટીઆઈ માટે MMV, MD, auto electrician, welder, fitter તેમજ વાયરમેન, ટર્નર માટે તેમજ કોપા ટ્રેડ પાસ ઉમેદવારો માટે એપ્રેન્ટિસ ભરતી આઈટીઆઈ મેરિટના ધોરણે યોજાનાર હોય, સદર ટ્રેડના પ્રમાણપત્ર ધરાવતા ઉમેદવારોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન જે અહીંયા http:/www.apprenticeshipindia.government.in પર ખાસ ફરજિયાત કરાવી અને આધાર કાર્ડ નંબર ફરજિયાત તેમાં નાખી અને ત્યારબાદ હાર્ડ કોપી મેળવી શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવા, જેમાં 10માનું, ધોરણ 12માનું, આઈટીઆઈનું પ્રમાણપત્ર, સંપૂર્ણ ડોક્યુમેન્ટ, માર્કશીટ તેમજ લિવિંગ સર્ટિફિકેટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, જાતિના પ્રમાણપત્રની નકલો તેમજ એસબીઆઈની પાસબુક સાથે એસટીની જે વિભાગીય કચેરી છે મિત્રો, ધરમપુર રોડ, અબ્રામા, વલસાડ ખાતે રૂબરૂમાં જમા કરવાનું રહેશે. મિત્રો, તારીખ નોંધી લેશો, 22 જુલાઈ 2024થી 7 ઓગસ્ટ 2024 દરમિયાન કચેરીના જે કામકાજના દિવસો હોય છે મિત્રો, 11થી જે 14 કલાક એટલે કે 11થી 2 વાગ્યા સુધીમાં અરજીપત્રકો મેળવી લઈ અને જમા કરાવવાનું રહેશે. મિત્રો, ખાસ તમે તારીખ નોંધી લેશો મિત્રો, 22 જુલાઈ 2024થી ફોર્મ ભરવાનું ચાલુ થઈ ચૂક્યું છે તેમજ 7 ઓગસ્ટ 2024 સુધી તમે એપ્રેન્ટિસ માટે અરજી કરી શકશો. મિત્રો, જો કોઈ ઉમેદવારો અગાઉ પણ કોઈ પણ જગ્યાએ એપ્રેન્ટિસશીપ કરેલી હોય અને હાલમાં એપ્રેન્ટિસશીપ ચાલુ હોય તેવા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે નહીં. મિકેનિક ટ્રેડ માટે મિત્રો લઘુત્તમ લાયકાત ધોરણ 10 અને આઈટીઆઈ પાસ તેમજ કોપા માટે ધોરણ 12 અને આઈટીઆઈ પાસ થયેલા તમામ ટ્રેડમાં એનસીવીટીનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. તાલીમની મુદત તમામ ટ્રેડ માટે એક વર્ષ અને માસિક સ્ટાઇપેન્ડ નિયમાનુસાર ચૂકવવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, જે જીએસઆરટીસી જે અંતર્ગત અહીંયા વલસાડ વિભાગ માટે વિવિધ ટ્રેડોમાં એપ્રેન્ટિસ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ખાસ તમારે જે એપ્રેન્ટિસશીપ ઇન્ડિયાની જે વેબસાઇટ છે મિત્રો, જે પોર્ટલ છે તેના પર ખાસ તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે તેમજ તેની જે હાર્ડ કોપી છે તે મેળવી અને સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મિત્રો જે વિભાગીય કચેરી છે મિત્રો, ધરમપુર રોડ, વલસાડ ખાતે આવેલી, ત્યાંથી તમે અરજી ફોર્મ લઈ અને ત્યારબાદ તમારે રૂબરૂમાં ત્યાં જમા કરાવવાનું રહેશે. મિત્રો, 11થી 2 જે સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો મિત્રો, વલસાડ અંતર્ગત અહીંયા જે જીએસઆરટીસીમાં જે એપ્રેન્ટિસ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.